દિવાળીના તહેવારને હવે થોડા જ દિવસો બાકી છે અને સમગ્ર ગુજરાતમાં તહેવારની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. આવા સમયે થાનગઢના કારીગરો માટે આ દિવસો આશીર્વાદ સમાન બની ગયા છે. અહીંના સ્થાનિક કારીગરો પરંપરાગત માટીના દીવડાઓ બનાવીને માત્ર ઘર ઘર સુધી પ્રકાશ ફેલાવતા નથી, પરંતુ પોતાના હાથે રોજગારીની નવી કિરણ પણ પ્રગટાવી રહ્યા છે. થાનગઢમાં અનેક કુટુંબો વર્ષોથી માટીના દીવડા બનાવવાનું કામ કરતા આવ્યા છે. પહેલાં જ્યાં માત્ર સાદા દીવડા બનાવાતા હતા, ત્યાં હવે સમય સાથે નવી ડિઝાઇન, રંગબેરંગી આકૃતિઓ અને આકર્ષક આર્ટવર્ક ધરાવતા દીવડા તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ દીવડાઓ પર ચમકદાર રંગો, ગ્લિટર અને પરંપરાગત નકશીકામ દ્વારા સૌંદર્ય વધારવામાં આવે છે. સ્થાનિક સ્તરે મહિલાઓ પણ મોટા પ્રમાણમાં આ કામમાં જોડાઈ રહી છે. કેટલીક મહિલાઓ ઘરેથી જ દેવડા રંગવાનું કામ કરી રહી છે, જ્યારે કેટલીક બજારમાં તેની વેચાણમાં સહાય કરે છે. આ પ્રક્રિયા દ્વારા અનેક પરિવારોને વધારાનો આવક સ્ત્રોત મળી રહ્યું છે. થાનગઢના બજારોમાં આ કારીગરોના બનાવેલા દીવડાઓ માટે ભારે માંગ જોવા મળી રહી છે. ફક્ત સ્થાનિક સ્તરે જ નહીં, પરંતુ આજકાલ ઓનલાઈન માધ્યમો દ્વારા પણ દીવડાઓનું વેચાણ વધી રહ્યું છે. દિવાળીના પ્રકાશ પર્વે થાનગઢના કારીગરોના હાથેથી તૈયાર થયેલા આ દીવડાઓ માત્ર ઘરોને જ નહીં, પરંતુ અનેક પરિવારોના જીવનને પણ ઉજળા બનાવી રહ્યા છે. માટીમાંથી રોજગારીનું આ અનોખું ઉદાહરણ થાનગઢના લોકો માટે ગૌરવ અને પ્રેરણાનું કારણ બની રહ્યું છે. રિપોર્ટર સિકંદર ભટ્ટી, સુરેન્દ્રનગર.